કાંકરેજ તાલુકાના દેવ દરબાર જાગીર મઠ ખાતે થળી જાગીર મઠના મામલે કાંકરેજ જાગીરદાર રાજપૂત સમાજની ચિંતન બેઠક યોજાઈ. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકાના જાગીરદાર રાજપૂત સમાજની ગુરુગાદી એવા દેવ દરબાર જાગીર મઠ ખાતે સમગ્ર રાજપૂત સમાજના 1008 મહંત શ્રી ગુરુદેવ બળદેવનાથ બાપુની અધ્યક્ષ સ્થાને કાંકરેજ તાલુકા રાજપૂત સમાજની ચિંતન બેઠક મળી હતી. સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો થોડા દિવસ પહેલા જ થળી જાગીર મઠના મહંત જગદીશપુરી બાપુનું હાર્ટ એટેકથી નિધન થતાં નવા મહંતને ગાદી પર બેસાડવા માટે દેવદરબાર જાગીર મઠના 1008 મહંત બળદેવનાથ બાપુ તેમજ કાંકરેજ તાલુકા જાગીરદાર રાજપૂત સમાજના અગ્રણી યુવાન અને બ્રાહ્મણ પંડિતો દ્વારા વિધિ વિધાન મુજબ જૂના ઇતિહાસ પ્રમાણે નવા મહંત તરીકે શંકરપુરીને નવા ગાદીપતિ તરીકે બિરાજમાન કરવામાં આવ્યા હતા. જેમાં 10 નામ ગોસ્વામી સમાજ દ્વારા 1008 શંકરપુરી બાપુનો વિરોધ કરીને નવા મહંત તરીકે સ્વર્ગીય આત્મા બ્રહ્મલીન મહંત જગદીશપુરીના ભત્રીજા અંકિતપુરીને મઠની બહાર ગોસ્વામી સમાજ દ્વારા ચાદર વિધિ કરવામાં આવી હતી, જેમાં મામલો ગરમાયો હતો. પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો ત્યારે બનાસકાંઠા જિલ્લાના પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ મોરચો સંભાળ્યો છે. પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો, પછી એસઆરપીની પણ મદદ લેવામાં આવી છે. જોકે અત્યારે પણ જાગીર મઠ ખાતે લોખંડી બંદોબસ્ત વચ્ચે કોઈ પણ વ્યક્તિને મઠમાં પ્રવેશ આપવામાં આવતો નથી. જોકે મહિલા દર્શનાર્થી અને નાના બાળકોને મંદિરમાં દર્શન કરવા જવા દેવામાં આવે છે. કોઈપણ અનિચ્છનીય ઘટના ન બને, એકબીજાના પક્ષ આમને સામને ન આવે અંગે બનાસકાંઠા જિલ્લા પોલીસની બાજ નજર રહેશે. આજે દિવસ વીતી ગયા છતાં હજુ સુધી મામલો થાળે પડ્યો નથી. ત્યારે હવે કાંકરેજ તાલુકાના જાગીરદાર રાજપૂત સમાજની ગુરુગાદી એવા દેવદરબાર જાગીર મઠ 1008 મહંત બળદેવનાથ બાપુની અધ્યક્ષ સ્થાને ચિંતન બેઠક મળી હતી. સંપ્રદાયનો 450 વર્ષ જૂનો ઇતિહાસ લખાયેલો છે. રાણી અહલ્યાબાઈએ એક તો પણ જાગીર મઠ ખાતે ભેટ આપવામાં આવી હતી, જે આજે પણ મોજૂદ છે. ત્યારે હવે કોઈપણ મઠ ખાતે કાંકરેજ તાલુકાના જાગીરદાર રાજપૂત સમાજ દ્વારા નવા મહંતની ચાદર વિધિ કરવામાં આવે છે. થરા રાજવી પરિવારના પૃથ્વીરાજસિંહ વાઘેલા, કાંકરેજ તાલુકાના જાગીરદાર સમાજના પ્રમુખ કરણસિંહ છત્રસિંહ વાઘેલા, ઉપપ્રમુખ વીડી વાઘેલા, સુખદેવસિંહ સોઢા, બનાસકાંઠા મહાકાલ સેના પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલા, કાંકરેજ તાલુકાના યુવા રાજપૂત જાગીરદાર કેળવણી મંડળના પ્રમુખ પનુભા વાઘેલા, કર્મચારી મંડળના પૂર્વ પ્રમુખ ગાંડાજી વાઘેલા, વિષ્ણુભા વાઘેલા, પૂર્વ સરપંચ ઉમરી સરપંચ ઝાલુભા વાઘેલા સહિત હરગોવનભાઈ શેરવાડિયા, પૂર્વ સરપંચ કરશનભાઈ જોશી, હંસપુરી ગોસ્વામી, રાજપૂત સમાજના અગ્રણી યુવાનો ખાસ ઉપસ્થિત રહ્યા છે. ગુરુદેવ બળદેવનાથ બાપુ અને ઉપસ્થિત રાજપૂત સમાજના અગ્રણી યુવાનોએ હાકલ કરી હતી. જોકે હવે થળી જાગીર મઠના મહંત તરીકે શંકરપુરીને કાંકરેજ તાલુકા જાગીરદાર રાજપૂત સમાજ દ્વારા પ્રસ્થાપિત કરી વર્ષો જૂની પરંપરા નિભાવી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક મામલો થાળે પાડવા દરેક સમાજના અગ્રણી સાધુ સંત મહંતો દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
જે કેવળપુરી બાપુનો મઠ બનાસ નદીના કાંઠે સ્થાપિત છે, એનો ઇતિહાસ આ રીતે છે.
પોતે પંજાબમાં બુંદીકોટાથી આ gujaratની અંદર ઓગડનાથ મહારાજ તપસ્યા કરતા હતા, ત્યાં આવી પોતાના શિષ્ય બની અને આશીર્વાદ લઈ સિદ્ધપુરની અંદર સરસ્વતી નદીના કિનારે પોતે વર્ષો સુધી તપસ્યા કરી અને પાછા પોતે ઓગડનાથનો આશીર્વાદ લઈ અને બનાસ નદીના કાંઠે પોતાનો ધૂણો ધખાવી અને ત્યાં મઠની સ્થાપના કરી. આ દરમિયાન ઇન્દોરના મહારાણી અહલ્યાબાઈ હોલકરે આવી અને બાપુના આશીર્વાદ લઈ અને તે મઠનું નિર્માણ કર્યું હતું. આ દરમિયાન 1516માં જામાજી ખેમાજી વાઘેલા દ્વારા 1000 વીઘા જમીન ગૌચર માટે અને આંબલુણ ગામ અને ઓઢવા ગામ છે એ અહલ્યાબાઈ હોલકરે દત્તક લઈ અને
આજે જે થળી મંતના સ્વામી શ્રી 1008 જગદીશપુરીજી મહારાજ દેવલોક પામ્યા પછી જે અમારી પરંપરા છે કે એક મંત દેવ થઈ જાય અને બીજા મંતની એ ડેડ બોડી પડી હોય અને નવા મંતની નિમણૂક કરવામાં આવે છે. એ સત્તા દેવદરબાર મંતની છે અને મારી થળી જાગીર મઠ મારું છે અને મારું રહેશે. આકાશ ને પતાળ એક થઈ જાય છે તો દરબારી બાવાનું કોઈ પણ આમાં કશું લાગવાનું નથી. અને એમનો કોઈ ઈલાજ હોય, કોઈ કાગળ લાવે, કોઈ પુરાવો લાગે તો ચલો દેવદરબાર સુધી એમને આપી દેવું છે. તમારું બાવાનું આમાં છે શું લે મને એ પહેલું તો તમે ખબર પાડો. કેમ કે હરિપુરી મહારાજ જ્યારે માણેકપુરી દેવ થઈ ગયા એ વખતે હરિપુરીના દેવદરબારથી મેળવામાં આવેલા છે. બાકી આજે દેવદરબારનું છે અને દેવદરબારનું જ રહેવાનું છે. એ ઊંચેથી નીચે પડે તો એ કોઈ દાડો એમનું કોઈ થવાનું તો નથી, નથી, નથી. મારો બિહારેલો મન આજ સુધી કોઈ એવું નથી બનવાનું કે એ હટાઈ શકે કોઈ. અને બાવામાં તાકાત હોય તો આવી જાય મેદાનમાં બેન ચોથ.
કરશનસિંહ સોલંકીનો રિપોર્ટ, S9news, Kankrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9news સાથે.